ઘડીક નો બોલતો હો દાદા. બોલો સદગુરુ ભગવાનની જય. આપણી પરંપરા પીરાણિયાની, જે કે તમે રણુજાથી ની કયો તોય ભલે, તમે પાળિયાદની કયો તોય ભલે, મોલડીની કયો તો ભલે, એમ કાળાસરની પરંપરા જે પિરાણાની જગ્યા, એમના જે ભેખધારી મહાસંત એવા આપણે આંગણે આજ આપણા આંગણે વાલજી બાપા પધાર્યા છે. તો વાલજી બાપાના મુખથી જે કાંઈ ગુરુ ઘરની રમતની વાત એમના મુખેથી આપણે અમૃતવાણી સાંભળવી.
સદગુરુદેવ કી જય. જો કે હમણાં જ ઘણા બધા પુરાવા સહિત રવજીભાઈ દ્વારા આપણે મૂળ ભેદની અથવા આત્મતત્વ અથવા ઈશ્વર તત્વની સરસ મજાની વાત કરી, પણ સમજવા જેવી વાત મહત્વની હમણાં જ ઘડીક પહેલાં મેં કરી હતી કે વાત તો બધી કોઈ પણ સંતોના પુરાવા લેશે તો ત્યાં જશે. વાત મનની આવે છે, વાત ખરેખર જ્ઞાનેન્દ્રિય કર્મેન્દ્રિય મૂળ પાયાનું જે ખરેખર મનને પ્રવેશનું જે ઘર છે એની જ વાત આવે છે. આપણા પાયા જ બધા ત્યાં જ પહોંચ્યા છે, બહુ આગા નથી પહોંચ્યા. એથી આગળ જવાની વાત બધી પડી છે. એ તો પોતાની આપ અનુભવની વાત છે. એમાં સંતો બધી વાતો કરશે પણ આ લઈ જાય છે બધા, પણ આની ન ખબર હોય તો એને તો બહુ આઘું પડે, દૂર પડે અથવા સમય લાગે. એમ પાંચ જ્ઞાનેન્દ્રિય પાંચ કર્મેન્દ્રિય એના મંતવ્યનો હિસાબ જે આપણે કરીને બેઠા છીએ કે એનાથી પાયો આ નખાય છે. પછી આગળ અનુભવ સહિત રવીશભાઈ ઘણી બધી વાત કરી, એ વાતમાં આપણે જઈ શકીએ. સંતો વાણીની માલપા બધા સંતોનું અનુભવ સાથે કહેવું તો ત્યાં જ રહ્યું છે. છતાં મેં હમણાં વાત કરી હતી કે કામ ક્રોધ લોભ મોહ અભિમાન ઈર્ષા આશય શત્રુ ઘટની માલપા બિરાજમાન છે, જે ખરેખર એનું બેલેન્સ કરવા માટે મેં પહેલાંય વાત કરી હતી, એ બેલેન્સ ખાસ જરૂરી છે. પછી આ જે બેલેન્સ છે એ ત્રણ ગુણનું સર્જન છે, એમાં એ જડાયેલી વસ્તુ છે અથવા ત્રણ ગુણના હિસાબમાં બધી આવતી વસ્તુ છે, ત્રણ ગુણમાંથી પ્રગટ થનારી વસ્તુ છે, ત્રણ ગુણ છે. એ વાત ખૂબ જાણવા જેવી છે. ત્રણ ગુણ કોને કહીશું? સત્વગુણ કેને કહીશું?
રાજસ ગુણ કોને કહેશું, તામસ ગુણ કેને કહેશું? કૃષ્ણ ગીતામાં ગુણનો પ્રભાવ સાથે વિસ્તાર સાથે ખૂબ જ વર્ણન કર્યું છે કે ત્રણ ગુણનો પ્રભાવ આવો છે. તો કે કેવો પ્રભાવ? તો સત્વગુણ છે, સત્વગુણ છે ઠંડો ગુણ છે, રજોગુણ છે મધ્યાંતરમાં છે, તમો ગુણ છે ગરમ છે. એ એક પ્રકૃતિના લેવલ પ્રમાણે એના સ્વભાવની વાત એને કરી, પ્રભાવ. ત્યાર પછી ત્રણ ગુણનો મહિમા લઈએ તો સત્વગુણના વિચાર, રાજસી ગુણના વિચાર, તામસી ગુણના વિચાર, એ પ્રમાણે બુદ્ધિનું કેન્દ્ર, એ પ્રમાણે કર્મનો સિદ્ધાંત, એ પ્રમાણે કર્મના ફળ બતાવ્યા. ત્યાર પછી ત્રણે ત્રણ ગુણનો આપણે હિસાબ કરીએ તો ત્રણે ત્રણ ગુણ પ્રગટ થનાર ખોરાકની પણ એને વાત કરી કે સાત્વિક ખોરાકથી આવો ગુણ પ્રભાવ અંદર પ્રગટ થાય, રાજસી ખોરાકથી આવો ગુણ અથવા રાજસ ગુણ પ્રગટ થાય, તામસ ખોરાક પણ કીધા જે ખાવાથી તામસ ગુણ પ્રગટ થાય છે. આ જે બધી આપણે વાત કરીશું ત્રણેય ગુણો પ્રકૃતિના લેવલમાં સમાયેલા છે. પ્રકૃતિના લેવલમાં શિયાળો તમે જોઈ રહ્યા છો, પ્રકૃતિના લેવલમાં ઉનાળો જોઈ રહ્યા છો, ચોમાસું જોઈ રહ્યા છો, એની રીતે ત્રણેય ગુણ કામ કરી રહ્યા છે. એમાંથી આ બધું પ્રગટ થનાર છે ને પાછું એમાં ને એમાં સમાય છે.
અરે
એટલે આ ત્રણેય ગુણનો પ્રભાવ આપણા ઘટની માલપા, ઘટની માલપા વારંવાર જેમ બહાર સ્વભાવે સૃષ્ટિની માલપા પડતો જ હોય અને પડતો એના આધારે આપણને વિચાર આવતા હોય. વિચાર છે ત્રણેય ગુણ પ્રમાણે જ આવતા હોય. સત્વગુણ વિચાર કેને કહેશું, રાજસી વિચાર કેને કહેશું, તામસી વિચાર કેને કહેશું, અને એ વિચાર માલપા આવતા જ હોય. પણ આવતા જ હોય એનો હિસાબ મેં એમણે જ કીધું કે ત્રણ ગુણના ખોરાકના આધારે આવતા એવું પણ હોય છે. અને બીજું કારણ કૃષ્ણ ગીતામાં લખ્યું કે કર્મના સિદ્ધાંતમાં જૂનું પ્રારબ્ધ પડ્યું હોય, સંચિત પડ્યું, પ્રારબ્ધ સંચિત કર્મના સિદ્ધાંતમાં વાત કરી ગયા કે સંચિત કર્મ એટલે જૂનું, ખૂબ જ જૂનું. પછી પ્રારબ્ધ જો ગણીએ તો જૂના જન્મનું થાય. પછી ક્રિયામણ ગણીએ તો હાલનું ગણાય. હાલમાં ભૂલ કરો તો તરત જ પાણી જેમ ગરમ લાગે તે તો ગરમ લાગે એવો પ્રભાવ ફળ તરત જ મળે છે. ત્યાર પછી પ્રારબ્ધ એટલે જૂના જન્મની માઇલપા આયા હતા આમ એટલે આમ છે. રામજી શેઠ સદર શેઠ ચોપડા ચોખા રાખે, કવિ કાગે લખ્યું કે રામ અવતારની માઇલપા જે કાંઈ ભગવાને જન્મ લઈ અને કૃષ્ણ અવતારમાં ચૂકવણું કર્યું. એવી જ રીતે કર્મના સિદ્ધાંતનો મહિમા સંતોએ ગાયો. એ મહિમાને ખૂબ જ જાણવો પણ જરૂરી છે આપણે, કારણ કે કર્મયોગી છીએ.
વાહ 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 વાહ.
કારણ કે કર્મ આપણે કરી રહ્યા છીએ એમાં બધા ઠેકાણે, સર્વ ઠેકાણે આપણે આ સિદ્ધાંતની ધ્યાન બારી અથવા ધ્યાન રાખીને કર્મ કરવું જોઈશે.
વાહ વાહ.
આવ આપણે ધ્યાનમાં બેસી જઈશું તો એમ પણ નથી, આપણે ગ્રસ્ત આશ્રમમાં બેઠા છીએ અને બધા ગ્રસ્ત આશ્રમમાં પોતાની ફરજો બજાવી અને ધર્મધ્વજ રોપી અને ખરેખર હાસ્ય વાત જાહેર કરી અને અમરપદને પામ્યા. એમ કર્મ તો કરવા આપણે યોગ્ય છીએ. અને કૃષ્ણ ગીતામાં કર્મયોગનો જ મહિમા ગાયો છે.
અરે
સંન્યાસીનો યોગ બહુ નથી ગાયો, સંન્યાસીને લીધા છે પણ યોગીની ભાષામાં યોગી આમ કર્યું, તમે યોગી જ છો, કર્મયોગી તો બધા છે. નિષ્કામને આપણે વાત કરતા હતા કે નતા કરતા?
કરતા.
ત્યાં નિષ્કામ આપણે વહેલું મોડું આજ નહીં કાલ હું અને મારું કાંઈ નથી, ત્યાં તમારે જવું છે. એ બાજુ સિવાય તમારો કોઈ દી આમાં તમારો જે મોક્ષ થવો જોઈએ, તમારો જે યથાર્થ માર્ગ નીકળવો જોઈએ એ નીકળવાનો નથી. એટલે એ માર્ગ બાજુ જવા માટે ખૂબ જ પ્રયત્ન કર્મયોગનો સારા સમજી વિચારીને કર્મ, એટલે એમાંથી રિઝલ્ટ પરિણામ સારું આવે. ખોરાકનો પ્રાદુર્ભાવ, ખોરાકને આપણે વિચારશું કે આમાં શું આ શરીરમાં નાખશું તો ભક્તિના વિષયમાં મદદરૂપ આધારરૂપ બને, એ પણ વાત વિચારવા જેવી છે. પછી વાણીની આપણે વાત કરીએ તો વાણીમાં બધી વાત તો ફરતી ફરતી કોઈ એના શબ્દોમાં બધાના શબ્દો અલગ અલગ હોય, કર્મની ગતિ પ્રમાણે મતિ અલગ અલગ હોય, એટલે શબ્દો થોડા બધા ફરી જાય, પણ વાત તો ત્યાં જ જાય, બીજી વાત જતી નથી.
વાહ
ખાંડ કહીએ, મોરસ કહીએ કે ગળપણ કહીએ, એ ગળ્યું જ લાગે, વાત તો ત્યાં આવે. અખા ભગતની વાણીની માલપા કીધું છે કે સમરણ કરી લે જીવ સુભાગી, સીતારામ નામ તારે તરવાના. ચેતનહારા ચેતન ચાલજો, માન કરીને મળ્યો મનુષ્યનો અવતાર. અખા ભગત આ વાણીની માલપા એમ કીધું છે, ચેતનહારા એટલે કોઈ પણ જાગતા આત્માને એવું કીધું કે સમરણ કરી લે સીતારામ નામ તારે તરવા, સમરણ કરી લે જીવ સુભાગી, સીતારામ નામ તારે તરવાના. સમરણ મેં પહેલા એ વ્યાખ્યા કરી હતી કે સનું મરણ થાય તો સમરણ થઈ ગયું. આ બધું કામ સમજતા વિચારતા જ્ઞાનની ભૂમિકાની કેળવણી કરતા કરતા સમરણ શબ્દ એ તમારો આવવો પડશે. આપણે સુરતાની વાત કરીએ તો બહારથી ભૂમિકાને મનની પ્રણાલિકા આપી છે, એની જ મનની પ્રણાલિકા અંદર વળી જાય તો એને પસંદ તો એ સુરતા નામ પાડી દીધું. બહાર જે આપણે વાત કરતા હોય કે ખરેખર જ્ઞાનેન્દ્રિય, કર્મેન્દ્રિય અને સપરસ્તુ મન છે, એનાથી આખું શરીર સ્થૂળ હાલે છે. પછી અંદરની વાતને લઈ બીજા શરીરમાં પ્રવેશ કરીએ તો પછી સંતોએ નામ સુરતા પાડી દીધું છે, ત્યાં પછી મન જેવું રહેતું નથી. એવી જ રીતે સમરણ, કામ, ક્રોધ, લોભ, મોહ, અભિમાન, ઈર્ષા, સયસનું મરણ, સયસનો અંત, સયસનો ખરેખર નાશ, સમન્વય, એવું જ્ઞાની પુરુષોનું કહેવું થાય છે. પછી એમાં પહેલી કડીની માલપા કીધું, કાયા તારી કાગળ જેવી કોટી ભર્યા અનગળ પાણી. પાંચ તત્વોનું આ શરીર છે, આમાં થોડુંક પાણીનો ભાગ વધારે છે, ધરતીનો મર્યાદામાં છે, આકાશ તત્વોનો મર્યાદામાં છે, બધાનો સમન્વય કરી પાંચ તત્વોનું આ માળખું અથવા શરીર છે, એમાં કર્મનો સિદ્ધાંત સાથે જોડાયેલો છે. ચેતન આત્મા હાવ અલગ છે.
વળી કર્મની ભૂમિકામાં ખરેખર શરીર અને આત્મા વસાળ કર્મનો સિદ્ધાંત છે. એનાથી કાળથી તમે અને હું આવ્યા છે, મોરૂપી બગીચામાં તમે હું અને એમાં વિષયમાં ફસાણા છે અને એનો હિસાબમાં જીરો ના હોય ત્યાં સુધી મોક્ષ મળે એવું નથી. હમણાં શૂન્યની આપણે વાત આવી હતી કે શૂન્ય અને મહાશૂન્ય, પણ એ ક્યારે? તો કે ખરેખર એમાં ફસાણા છે ને એમાંથી સારું કામ કરીને જ નીકળવાનું છે. એમ પહેલી કડીની માલપા કીધું, કાયા તારી કાગળ જેવી કોટી ભર્યા અનગળ પાણી, કાયા બેડા બુડવા લાગશે, કોઈ સદગુરુ ઉતારે ભવ પાર. એટલે અનુભવી જ્ઞાની મળી જાય. આપણે અટાણુંથી બધી વાતો કરી, અનુભવ જ્ઞાનની જ બધી વાત કરી છે. અથવા કોઈ એવા અનુભવી જ્ઞાની મળી જાય તો સદગુરુ ઉતારે ભવ પાર. ભવ પાર એટલે આ દેહની માલ ભરેલો આત્મા એ ચોરાશીમાં ફરી ફરીને ક્યાંય પાર પડ્યો નથી, અને આ ભવમાં પાર પડી જાય તો અખા ભગતે એમ કીધું કે ભવ પાર એટલે નકરો આ મરી જાવ પછી પછી હોરા જીવન એને ભવ પાર નથી કીધું, પણ પછી બીજો ભવ જ ન લેવો પડે, આમાં પાર આવી જાય. કોઈ સદગુરુ આ મળી જાય તો ઉતારે ભવ પાર. બીજી કડીમાં કીધું, હરિના નામની માંડજો હાટડી, ભક્તિનો કરજો વેપાર. આ દેહ છે હરિની હાટડી છે, બજારે કે પૈસા દઈને જ્ઞાન નહીં મળે. શ્રદ્ધા, પ્રેમ, વિશ્વાસ, ભાવ, ભરોસો, જ્ઞાન, આ બધી વસ્તુ માણસના કલ્યાણરૂપ સાધનો છે, પણ એ બજારની વસ્તુ નથી. કે જે તમે બજારમાંથી લઈ આવો પૈસા દઈને એવી વસ્તુ નથી. એ તો સારા કર્મ અનુસંધાને શ્રદ્ધા, પ્રેમ, વિશ્વાસ ત્રણેય શબ્દને ભેળા કરેલા નિષ્ઠા કહેવાય. એ નિષ્ઠા છે એ શબ્દ સકોર અથવા સુરતા સાથે અથવા મન સાથે આ નિષ્ઠા બાંધેલી હોય છે અથવા બાંધવી. આ ડોળ ફેરફાર છે તો એને એક કરીને બાંધવી. એટલે એમાં બોલ્યા છે કે હરિના નામની માંડજો હાટડી, ભક્તિનો કરજો વેપાર. હરિના નામની માંડજો હાટડી, ભક્તિનો કરજો વેપાર. સતત જાગતા રહેજો, નિષ્કામ શબ્દનો વિચાર કરજો અને ભક્તિનો કરજો. ભક્તિ એટલે નિષ્કામ, ફળ રહિત કર્મ કરજો. વિઠ્ઠલ નામની વસ્તુ વરજો, તોલ રાખજો ટંકસાળ. જે તમારું મૂળભૂત નામ તમને મળ્યું છે ત્યાંથી સુરત આગી પાછે ન થઈ જાય એનો પાછો ખ્યાલ રાખજો. આ બધું કરવાનું જ છે જ, ઠીક કરી છે કે કર્મ બધું કરવાનું છે. તમારે હાલવું, ચાલવું, ખાવું, પીવું, ધ્યાન ધારણા, જો કે યોગાસન બતાવ્યું, આ બધું કરવું જરૂરી છે. પણ છતાં તમારી જે નિષ્ઠા, જેમ એક પનિહારીઓ અને વાતો કરતી હોય બાઈ બહેનો, માથે બેડા હોય છતાં એની સુરતા બેડા પાસે જ હોય, નક્કી બેડું પડી જાય. એવી જ રીતે એમ એને કીધું કે હરિનામની માંડજો આટલી, ભક્તિનો કરજો વેપાર. વિઠ્ઠલ નામની વસ્તુ વરજો, તોલ રાખજો ટંકસાળ. વિઠ્ઠલ અથવા જે તમે નામ નક્કી કર્યું અથવા કરાવ્યું છે અથવા ચાલી રહ્યું છે, નથી બહુ આગા પાછા થશું નહીં. વિઠ્ઠલ નામની વસ્તુ વરજો, તોલ રાખજો ટંકસાળ, બેડું પડે ન જાય.
તોલ રાખજો ટંકશાળ. ટંકશાળ એટલે ન્યાય. જેમ બે સાબડા છે ને વસોવસ કાંટો ન્યાય દેખાડતો હોય, એ કઈ બાજુ પલ્લું નમી ન જાય એનું ધ્યાન રાખજો. વળી ત્રીજી કડીમાં કીધું ધર્મના નામની ઢાલું બાંધજો, સતની બાંધજો તલવાર. હવે ગ્રસ્ત આશ્રમ આપણે જોડાયેલા છીએ, એકલા નથી. આ ગ્રસ્ત આશ્રમ માલપાનો બહારનો બે લાવવાનો. જે આ ગ્રસ્ત આશ્રમ અંદરનો જ કહેવાય. ગ્રસ્ત આશ્રમ એટલે ટૂંકમાં ગ્રસ્ત એટલે નજીક જવું, આનો અર્થ એવો પણ થાય. જે નજીકનું જે નજીકપણું છે, જીવાત્માનું નજીકપણું છે, ત્યાં જવાની વાત, એમાં ગ્રસ્ત શબ્દ વાપર્યો છે કે અરસપરસ મિલન છે. ધર્મના નામની ઢાલું બાંધજો, સતની બાંધજો તલવાર. ભૌતિક મતમાં આપણે જીવ્યા છે. આપણા હારે ઘરનું માણસ જીવે છે, આપણા હારે બાળગોપાળ જીવે છે, આપણા હારે કુટુંબ જીવે છે, આપણા હારે સમાજ જીવે, આપણા હારે જગત જીવે છે. અને ભૌતિક કહેવાય. જે ખરેખર ભૌતિકમાં તમારે જીવવાનું છે, તો ત્યાં ધર્મની ઢાલું એટલે અરસપરસ તમારો જે કર્મનો સિદ્ધાંત છે એમાં ક્યાંય અન્યાય ન થાય, એમાં પરિણામ આપણું ખરાબ ન આવ્યું. બધા સર્વ ઠેકાણે સર્વ બાબતમાં હર ઘડીએ જાગતું રહીને સારા કર્મનો મહિમા એમાં કેળવો, એવી ધર્મની ઢાલ. એટલે અરસપરસ ને આ ધર્મની ઢાલ કેળવતા પહેલા હાથે ઝીરો જ આવવો જોઈએ. કોઈનું બાકી ઉછી ઉધારા રહી ગયા ને કોઈ પણ બાબતમાં આ વિચારવું જરૂરી છે અને એ પ્રમાણે જીવવું જરૂરી છે. ધર્મના નામની ઢાલું બાંધજો, સતની બાંધજો તલવાર. સતની બાંધજો તલવાર એટલે વસનની વાત આવી ગઈ. વસનનો એમાં આર પાર, શબ્દનો આર પાર હિસાબ. એમ વસન છે એ ખરેખર રઘુકુલ રીતે સદા સલિયા પ્રાણ જાય પણ વસન ન જાય. એ જીવી ગયા અને અંદર બહાર બે બાજુ કરી દેખાડ્યું છે. ગંગા સતીનો પુરાવો ને આવે, લાખાલોયનો પુરાવો ને આવે, હાવ અપણ પુરાવો વસન આવ્યો. તો આનો અર્થ એવો પણ છે કે આ શરીર કદાચ અપણ છે પણ માલપરે વાળો તો પણ નથી. એમાં 4 વેદ 6 શાસ્ત્ર 18 પુરાણ જેવું થયું તો જ્ઞાન માલપા ભરપૂર ભરેલું છે, એમાં કાંઈ ઘટતું નથી. એમ સતની બાંધજો તલવાર એટલે હાસુ બોલજો અથવા વસનમાં રહેજો અથવા બોલો એ પ્રમાણે કરજો. કર્મનો સિદ્ધાંત ભેળો રાખજો વસનમાં. વસન આપણે કહેવા પૂરતું નથી, હાસુ બોલજો અને હાવ હાંપીને રહેજો એવું હાવ નથી. આ એવું તો છે જ રહેવા માટે, પણ આપણે પ્રાઇવેટમાં આપણો પ્રાઇવેટ જ હિસાબ કરીએ તો જે બોલવું એમ કરવું. વિચારવાણીની વર્તન ત્રણેય કર્મના અંગ છે. વિચારથી માણસ કર્મ કરે છે, વાણીથી માણસ કર્મ કરે છે. કૃષ્ણ ગીતામાં લખે કર્મના ત્રણ ભાગ છે, વિચાર, વાણી અને વર્તન. વર્તમાન એટલે જે શરીર અટાણે હાલી રહ્યું છે અને સમય હાલી રહ્યો છે એને વર્તમાન કહેવાય. વિચાર છે માલપાની વિચાર શ્રેણી છે અને જે ખરેખર વિચારીને બહાર લાવે છે એને વાણી. ત્રણ પ્રકારના કર્મનો સિદ્ધાંત તૈયાર થાય છે. એટલે ત્રણ પ્રકારના કર્મના સિદ્ધાંતમાં પણ ખરેખર જે હમણાં જ મેં વાત કરી હતી, સુરતાનું ઘર છે અથવા તમારું જે મન છે એને હાજર રહેવું જોઈએ અને વિચારી વિચારીને કર્મ કરવું જોઈએ. સતની બાંધજો તલવાર એટલે હાસુ બોલતા શીખજો. ત્યાર પછી એની જ કડીમાં એને કીધું કે રામ નામના બખ્તર પહેરજો, મારજો માયલા કાળંગાને માર. મેં તમને પહેલાં જ વાત કરી હતી કે કામ ક્રોધ લોભ મોહ અભિમાન ઈર્ષા માલપા વાટ જોઈને બેઠા છે, તમે આની પાસે પગ મૂકો એટલે વિરોધ પક્ષ માલપા પીડ્યો જ છે. એવડા તૈયાર જ છે પરીક્ષાપત્રમાં. તમારું પરીક્ષાપત્ર માલપા ને માલપા રાખેલું છે કે તમે આ બાજુ પગ મૂકશો એટલે ઓલા તરત જ તૈયાર થશે, નક્કી એ બેઠા જ નહીં રહે.
પણ તમે આ બાજુ પ્રવેશ કર્યો એટલે એ તમે જેટલો પ્રવેશ કર્યો એટલો જ પ્રવેશ કર્યો. એટલે કૃષ્ણ ગીતામાં એમ હોત કે છે કે તમે હાલો એટલો હું હાલું, પરીક્ષા કરવા માટે એમાં બહાર ઉતરી જાઓ તો પછી હું સ્વીકારી લઉં છું. એવી જ રીતે સતની બાંધજો તલવાર, રામ નામના બખ્તર પહેરજો, મારજો માયલા કાળિંગાને માર. જે કામથી ક્રોધ, ક્રોધથી મોહ, લોભ, અભિમાન, ઈર્ષા જે પ્રગટ થઈ રહ્યું એ કામના બેલેન્સમાં જ છે. એટલે અખા ભગત એમાં ટીક કરી છે કે રામ નામના બખ્તર પહેરજો, મારજો માયલા કાળિંગાને માર. રામ નામનું બખ્તર હોય તો પછી કામ વ્યાપી શકે નહીં. આ મન છે ચાર જગ્યા હારે કામ કરી શકે, પાંચમી જગ્યા આપો એટલે એક જગ્યા છોડી દેશે. આ મન ચાર જગ્યા હારે કામ કરે છે, એમાં પાંચમું કામ તમે હોપશો એટલે એક જગ્યા ગમે ને છોડી દેશે, ચાર પકડી રાખી છે એમાં મૂકી દેશે. એટલે ખરેખર રામ નામના બખ્તર પહેરજો, વિઠ્ઠલ નામની વસ્તુ વરજો. ત્યાં એ જ વાત કરી કે વિઠ્ઠલ નામની વસ્તુ વરજો, તોલ રાખજો ટંકશાળ, ત્યાં વિઠ્ઠલ તમે જે અમર નામ મળ્યું છે ત્યાં તમે હાજર રહીજો. આમાં એ જ ભલામણ કરી છે કે આ વિષમતાવાળો સંસાર છે, આ વસ્તુનું સર્જન છે, તો એમાં તમારે જીવવાનું છે. આમાં ગરમ છે, ઠંડુ છે, આ બધું છે, પણ ગરમમાં ઠંડુ, ઠંડુમાં ગરમ ક્યાંક ઊંધું ન થાય તો આનું પરિણામ ઉલટું આવશે, ભોગવવું પડશે. એમાં આગુ પાછું કોઈ છે ને તું જ કરતા તું જ ભોગતા, બે વાત નજીક પડશે. એટલે એ નજીક ન આવે અને નજીક આવે તો સરળતા મુજબ આવે, સારું પરિણામ આવે, એવા હિસાબને સંતોએ માન આપ્યું છે. એટલે રામ નામના બખ્તર પહેરજો, મારજો માયલા કાળિંગાને માર. જે ખરેખર કામનું જે બીજ ઊભું થાય છે એ સમજણના શિખર ઉપર રહે અને ખરેખર દબાવી રાખજો, એ બહાર નીકળી જવા નથી, પણ એને હતાણે રાખવા જેવું. જેમ તલવાર હોય ને ક્યારેક જરૂર પડે તો ઉપયોગ કરાય, કાયમ કે ઉપયોગ કરવાનો ન હોય, એમાં એની જરૂર પણ છે, ના કાવ્ય નથી. જરૂર મુજબ યથાર્થ આપણા સંતન કે સમકક્ષ દ્રષ્ટિ રાખી, સમકક્ષ ખજાનો વાપરો, સમકક્ષ હિસાબ જાળવી રાખો. હમણાં રમેશભાઈ કહેતા ને કે વાણી ક્યાંક આમાં સપાઈ ગઈ, કોઈક સમજે અને ન સમજે કાંઈક નોખું લાગે, એનું પરિણામ એના વિચારમાં આવે ખરું, એની અસર થાય. જેમ હિમાલયની માલ પર ઠંડી પડતી પણ ટાઈટ તો મારી બેટે અહીંયા આવે થોડી જઈ આવે નહીં એનો આવે, એમ આની કોઈ પ્રાદુર્ભાવ ખોટો ન પડે એ પણ ખ્યાલ, વાણી પણ ખ્યાલ રાખવો જરૂરી છે. એમ મારજો માયલા કારણે મારે ખ્યાલ રાખી અને જીવી જાઓ તો આ ઘટની માલપા ક્રોધ નિવાસ ન થાય. જેટલો ક્રોધ હોય અથવા ક્રોધ અને અજ્ઞાનનો કાંટો કરો એટલે બે હરખો જ થાય. જેટલું અજ્ઞાન હોય એટલો જ માલપા ક્રોધ હાજર હોય. ક્રોધને ક્યાંય ગોતવા જવા પણ નથી, પણ જેટલું માણસમાં અજ્ઞાન નજીક હોય એટલો જ ક્રોધ એની પડખે હોય, જેટલું જ્ઞાન નજીક છે એટલો ક્રોધ આઘો. એટલે પહેરજો રામ નામના બખ્તર, મારજો માયલા કાણકાને માર. આ પોતાના પ્રાઇવેટ વર્તમાન રેણીની વાત સંતોએ કરી. હવે આગળની કડીમાં આપણે જઈએ તો પછી ખરેખર આ બધી જે કર્મના સિદ્ધાંતની સંતોએ વાત કરીને એ પ્રમાણે આપણે કર્મ કરતા સમજી વિચારીને થઈ ગયા તો એનું પરિણામ હંમેશા સારું જ આવે છે. અને પછી એને સારા પરિણામની વાત કરી છે. નખા ભગત તો ખરેખર એક પટેલ નાતમાં થઈ ગયા અને એક નાનકડી બેન હતી, બે ભાઈ હતા.
પછી નાનકડી બેન છે એ ઉછેરીને મોટીથી લાટકી છે ને પછી એના લગ્ન થયા ને પછી હારે ગઈ પછી પગે લાગવાના એવા બધા એની પાસે થોડાક પૈસા આવ્યા. તો 100 રૂપિયા અખાને દઈને કીધું કે ભાઈ આની મને એક કંઠી બનાવી દઈએ સોનાની. અને અખો કારીગર હતો અથવા નાણામંત્રી હતો, રાજનો મંત્રી હતો, સોના ચાંદીના સિક્કા નાણું બનાવતો, એવો એનો વિષય હતો. પછી બેને 100 રૂપિયા દીધા તો એને ધર્મદાન પ્રતિ કર્મ સિદ્ધાંતનો હિસાબ કરી અને નક્કી કર્યું કે દાન દેવું તો પ્રથમ બેન દીકરી ભાઈ બા, ત્યાર પછી સાધુ સંતો જ્ઞાની ધ્યાની, ત્યાર પછી બધા આવે. એવો હિસાબ કરી અને એને 100 રૂપિયા માલપા ભેળવી અને બેનનો હિસાબ એ કંઠી 200 રૂપિયાની કરી દીધી. લઠ જેવી કંઠી બેનને આપી. બેને કંઠી જોઈ કે 100 રૂપિયામાં એટલા હોન આવી લઠ જેવી કંઠી થાય ને, એટલે કોઈ ચોકસી પાસે જઈને તપાસ કરાવી કે ખરેખર આ કંઠી કેટલું ભેગ છે અને કેટલા રૂપિયાની થાય. તો ચોકસી તપાસ કરીને કીધી કે 22 કેરેટનું હોનું છે, આમાં કાંઈ ભેગ નથી. બેન તમારા કંઠી આપી હોય તો 200 રૂપિયાની થાય, ના કંઠી વેચવી નથી. વળી બેનને એમ થયું કે કોઈ અખાનો મળતી હશે તો અખાનું રાખી દીધું, કોઈ બીજા ચોકસીને મળું, બીજા ચોકસીને મળે ને આ જ વાત આવે. પણ આ વાત વાયુ યોગે ધીમે ધીમે અખા ભગતને મળે છે અને પછી અખા ભગતને માઇલ પા અચંબો થાય છે કે એક જ કોખની માઇલ પા આળોટેલા અને બેનને અવિશ્વાસ આવ્યો કેમ? મા એક છે, બાપ એક છે અને એમાંથી બે પ્રગટ થયા છે, તો ખરેખર આનો વિશ્વાસ તૂટી ગયો કેમ? અથવા આ વિશ્વાસને જોડનાર કોણ છે અને આ વિશ્વાસને તોડનાર કોણ? અથવા મેં હમણાં કીધું કે શ્રદ્ધા, પ્રેમ અને વિશ્વાસ ત્રણેય શબ્દને વિચારે તો નિષ્ઠા કહેવાય. તો આ નિષ્ઠાને બાંધવાવાળો કોણ છે અને આ નિષ્ઠા તોડવાવાળો કોણ છે? આ નિષ્ઠા કેમ બંધાઈ જાય છે અને કેમ તૂટી જાય છે એનો એને વિચાર આવ્યો. હજી આ વિચાર કરે છે ત્યાં મેં કીધું હતું ને કે કામ ક્રોધ લોભ અભિમાન ઈર્ષા શત્રુ બહાર અંદર બધી હાજર જ હોય. વળે પરીક્ષા પત્ર બીજું શરૂ થયું. રાજની માલ પાસે સોના ચાંદીના સિક્કા ભેળા હતા, એમાં કોઈએ કીધું કે બાપુ વર્ષોથી નાણામંત્રી બને પણ કોઈ લાઇબ્રેરી લેબોરેટરી થઈ નથી, આપણે કોઈ એની ચર્ચા થઈ નથી, આનું ટેસ્ટિંગ કોઈ થયું નથી. માણા વાતો કરે છે કે આ સોનું અને ચાંદીના જે સિક્કા બનાવે છે, નાણું જે બનાવે છે, એમાં આખો ભેગ કરીને પોતાનો ભાગ નોખો કાઢે. રાજાએ અખાને કેદ કરી દીધા. આ વાત સત્ય મેં જય તે નક્કી કેમ કરવી? એને ચોકસી બોલાવ્યા, સોના ચાંદીના સિક્કા આજુબાજુથી કઢાવી અથવા ખજાનામાંથી લાવી અને ટેસ્ટિંગ કર્યું તો એમાં 100% ચાંદી ચાંદી નીકળી, હોનું હોનું નીકળ્યું. પછી અખા ભગતને છોડવામાં આવ્યા. પછી અખા ભગતે વિચાર કર્યો કે ખરેખર બેનને અવિશ્વાસ આવ્યો, રાજાને અવિશ્વાસ આવ્યો, આ નિષ્ઠા કોણ તોડે છે અને કોણ બાંધે એ વિચારમાં હતા. અને બીજો સામે પ્રયોગ આવ્યો, થોડુંક ખરેખર અગ્નિ હતી મારી પાસે ઘી નાખ્યું એવું થયું. બે ખરેખર પ્રશાસનની જવાબદારી આવી એટલે અખા ભગતે વિચાર કર્યો કે હવે વિશ્વાસ કોઈનો કરવા જેવું નથી.
જો કુખમાંથી જણેલી બેન હતી અને પોતે પરમારથ કર્યું છે, છતાં એના પછી અખા ભગત ઉપરથી એનો વિશ્વાસ બેનનો તૂટી ગયો. પ્રમાણિકતાથી જે રાજ્યની માઇલપા સત્યમેવ જયતે હિસાબ કર્મનો સિદ્ધાંત અથવા વસનને નજીક રાખીને પણ જે નાણાંનું કામ કર્યું એમાં પણ અવિશ્વાસ આવ્યો. તો આ વિશ્વાસ આવ્યો અથવા વિશ્વાસ તોડ્યો, આ તોડનાર અને જોડનાર આ કોણ છે? એના સંશોધનમાં અખો ભગત મુંજાય છે અને ખરેખર નોકરી મેલી દે છે. રાજાએ પછી ઘણો સમજાયો, પણ પછી અખાઈમાં નોકરી કરતા નથી, કે જીવનને ઠેસ પડે એવું કર્મ હું કરતો નથી એમ કરીને પાછો વળે છે. ખેતીની જવાબદારી મોટા ભાઈએ કીધું કાંઈ વાંધો નહીં, રાજા હારે આપણે વ્યવહાર કરવું નથી, આપણે થોડી જવાબદારી લઈને થોડા વરના આવા જવાવાળા છીએ એટલે એ આપણે નથી કરવું, તો આપણે ખેડ છે તો ખેડ કરો. ખેડમાં એમ કહેવાય છે સાંજના સમયે યુક્તિ, જો યુક્તિ, જુક્તિ અને મુક્તિ, આ ત્રણ સાધન તમારી પાસે પાછળમાં અથવા એકલા તમે હો તો એ કામ કરી રહ્યા, અથવા બધી જાહેરમાં છે ને બહાર, જાહેરમાં છે, અંદર છે, બહાર છે, બધી હારવાર આ સાધનો છે. હવે વાડી હોપી છે, વાહોપું હોપ્યું છે, અખા ભગત હાજે વાહોપું નહીં કરતા પથ્થરીમાં એક પૂળો નાખી તે માથે ગોદડું ઓઢાડી દે અને પોતે ખરેખર એક શમશાનની માઇલ પર સુપાત્ર સંત છે ભૂતનાથ, ભૂતનાથના શરણે જાય છે. પણ વસાળ એક મોટી નદી આવે છે અને ફેરવવામાં જાય તો વાર લાગે એવું છે, તો એને તરતા આવડતું નથી, છતાં ભરોસો રાખી અને નદીમાં તરવાની કોશિશ કરી, હામા કાંઠે જાય અને આખી રાત સત્સંગ કરે. અને આ વાતનું જેમ જે વિશ્વાસ તૂટ્યો અને બે ઠેકાણે પરીક્ષા થઈ, તો આ જે કરી રહ્યા હતા સંતોના શરણે જઈ રહ્યા હતા, એમાં ઈશ્વરી માયા જેણે નજર કરીને જોઈ રહી હતી, તો કોઈ હમાસાર દીધા એમના મોટા ભાઈને કે તમે અખાને વાહુપે મોકલો, પણ એ વાહુપે રહેતો નથી, ખાટલામાં તો પૂળો રાખે છે, બીજું બધું પૂળો ઠીક છે, ન વાહુપો કરે એ કાંઈ વાંધો નથી, પણ ઓલા પાણીમાં જાય છે, તરતા આવડતો નથી, ક્યારેક ડૂબી જશે તો ભાઈને કોઈ બેસ્યો. ભાઈએ મોટો ઠપકો દીધો અથવા એ ટેસ્ટિંગ કર્યું તો વાત એવી જ નીકળી. પછી અખા ભગતને ખૂબ ઠપકો દીધો. એક રાજાએ ઠપકો દીધો, રાજાનો ભરોસો તૂટી ગયો, આનો ભરોસો બેનનો ભરોસો તૂટી ગયો. હવે પોતાના હગા ભાઈ છે એ ઠપકો આપે છે કે આવું તું ન કર તો સારું, સાધુ છે કાં માગશે ને કાં મગાવશે, બેમાંથી એક કામ કરશે, આ જ્ઞાનનું કર. ત્યારે અખા ભગત એમ કહેવાય છે કે ભાઈને તજ્યા, જેમ નરસિંહ મહેતાએ જુનાગઢ તજ્યું, પછી ભવનાથ ગયા, ગુરુ મળ્યા, પછી પાછા આવ્યા, એમ આને ભાઈને તજ્યું, ભૂતનાથના શરણે થઈ ગયા ને પછી ન્યા કણે એને જ્ઞાનને જાણ્યું, પછી માણ્યું, પછી આ વાણી બારી આવી, જાણું અને માણું, પછી આ બોલે એમ બોલે.
જાણવી છે, આપણે વાતો સાંભળવી છે, અનુકરણ અનુગ્રહ આપણે કરીએ ત્યાર પછી જાણવું અને માણવું બે શબ્દ આવે. એમ જાણ્યું અને માણ્યું પછી આ વાણી પરા પછીથી મધ્યમાં વેખરી ચારે અંતકરણની અલગ અલગ પ્રકારની વાણી સંતોએ કીધી છે. પણ વાણીના સ્ત્રોત ક્યારે પ્રગટ થાય તો કે એમાં પ્રવેશ કર્યા પછી અથવા એ કર્મના સિદ્ધાંતના 10% સત્યમેવ જયતે વસનમાં ભળ્યા પછી જ બોલવાનું શરૂ થાય. નકરા બોલાતો બોલાતો સાંભળેલું બે દીકરી તેમ બીજું આવવાનું, પ્રકૃતિના લેવલ પ્રમાણે જ્ઞાન આવવાનું, હાલ સમય છે એનું જ્ઞાન તમારે એના રહેવાનું, આધ્યાત્મિક જાળવી રાખવાનું, અટાણનું હાલનું સમયનું જ્ઞાન છે પ્રકૃતિના લેવલનું આપમેળ એ જાળવી રાખવાનું, હજી બે દીકરી સમય પછી એ આવવાનું. આ તો બધું આમ રહેવાનું જ, પણ મૂળભૂત તમારો અંદરથી પ્રગટ કરેલો છે તો સિદ્ધાંત મત સહિત તમારો કાયમી સમય સાથે તમને સમજ આપીને જાળવી રાખશે તો કર્મનો સિદ્ધાંત આપણો મોળો નહીં પડે અથવા બગડતો નહીં આવે અને સારું પરિણામ આવશે. એમ આ પ્રમાણે સિદ્ધાંતના મતને કેળવીને ગ્રસ્ત આશ્રમમાં તમે બધા બેઠા છે અથવા આખા ભગત બેઠા હતા તો એમાં સરસ મજાની એને ગ્રસ્ત આશ્રમની વાત કરી છે કે ઈશ્વરની કૃપા, ઈશ્વરના ઘરે અંધારું નથી, ઈશ્વરના ઘરે અંજવાળું છે. પણ આ સિદ્ધાંત મતને કેળવીને કોઈ જીવનાર હોય તો આ જગતની માઇલપા એને ભગવાન ખરેખર બગીચો એનો છે, એની બધી આ રચના છે, આનંદનું એ રૂપ છે. તો તમારો આનંદ, તમારા ઘરનાનો આનંદ, સાથે કુટુંબનો આનંદ, ધર્મને રજા હોય, અનેકને વિહામાં મળતો હોય, એ બધાય મારા છે. અથવા ઈવડું જે કરીને બેઠો કાંઈ મોક્ષ એકલો મેળવીને કે એવું નથી, આ બધું કેળવી અને મારી સૃષ્ટિને જાળવી રાખે છે, એ મને ખૂબ જ જ્ઞાની વાલો છે. વાત ને એનાથી ખાતું બોલ્યો. કૃષ્ણે કીધું ને કે ખાતા ખાતા છે પણ અનાદિ ખાતું, અનાદિ ખાતું એટલે જેમ ઝાલા સો ઝાલા ધારે તે પ્રગટ થઈ જાય. હા, હકડા પીર ધારે તે ધારે એમાં પૂરી પાડી દે, કોઈને ખબર ન આ ક્યાંથી આવ્યું. હા, ઓલી વરુડી કુવડીમાં કટક ન જમાડ્યું, આ ક્યાંથી ને આવ્યું, આ શું છે આ બધું? આવો જે હિસાબ છે એ મારા છે ને એનાથી આ સૃષ્ટિ આખી દીપતી હોય. હું બધાને શુભ્ય નથી અથવા પ્રગટ એમ અપ્રગટ અને પ્રગટ બે રૂપ મારા છે, પણ જેમ ધારો એમ ખરેખર મારા છે આ સૃષ્ટિને લાવ્યા, ઈવડો હું જ છું એમ કહેવું હોય તો કહેવાય. એટલે એ કક્ષાની અખબકતે વાત કરી કે ન્યા કાંઈ અંધારું નથી. તમે સરસ મજાનો નિષ્કામ ભાવે હલાવવા માગતા હોય તો જનકને મિથિલા નગરી આપી, સરસ મજાની હલાવી. સુખદેવજી મહારાજે કથા કરી, એ કથા એને સાંભળી અથવા સુખદેવજી મહારાજને એને ઉપદેશ આપ્યો, પછી વળે એને કથા સાંભળી. સુખદેવજીના ગુરુ પણ જનક છે. એમ સુખદેવજી મહારાજ વ્યાસપુત્ર છે, ચાર વેદ શાસ્ત્રો 18 પુરાણમાં કાંઈ ઘટિત નહીં, છતાં એને ગુરુપદ એનું એમ પિતાનું સ્વીકાર્યું નહીં અને જનકજી મહારાજનું સ્વીકાર્યું. વિદેહી પદનો મહિમા એને પણ ગાયો. એમ વિદેહી પદમાં આજ નહીં તો કાલ કરોડો રહી કોક દી તમારે રહે અને આ સૃષ્ટિ.